તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક નજીક આવેલ શ્રી સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સમર્પણ જનરલ હોસ્પિટલ એન્ડ પ્રસુતિ ગૃહ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે આપનું તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવો શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે જનરલ સર્જન સમર્પણ જનરલ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ પરિવાર વતી આપ સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું આપ સૌ જાણો છો તે પ્રમાણે સમર્પણ જનરલ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ છેલ્લા પંદર વર્ષથી તળાજાની અંદર સેવા આપી રહ્યું છે આ હોસ્પિટલની અંદર જનરલ વિભાગ સ્ત્રીરોગ અને પ્રસૂતિ વિભાગ અને જનરલ સર્જરી વિભાગ કાર્યરત છે જનરલ વિભાગની અંદર સામાન્ય બીમારીઓ જેવી કે શરદી ઉધરસ અને નાની મોટી બીમારીઓનું સારવાર કરવામાં આવે છે સ્ત્રી રોગ અને પ્રસૂતિ વિભાગની અંદર આપણે સગર્ભા અવસ્થાની પ્રારંભિક તપાસ તે ઉપરાંત આપણે પ્રસૂતિ સાદી અને જટિલ અહીંયા કરીએ છીએ

સરકારની કુટુંબ કલ્યાણ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યું છે તેથી નસબંધીના ઓપરેશન અહીંયા ફ્રીમાં કરવામાં આવે છે અને અને સુધીમાં અહીંયા આપણે આશરે જેટલી સાદી જટિલ કરવામાં આવી છે આ ઉપરાંત જનરલ સર્જરી વિભાગની અંદર અદ્યતન લેપ્રોસ્કોપી પદ્ધતિ એટલે કે દૂરપીનથી નાના છિદ્રો દ્વારા થતા ઓપરેશનો જેમાં એપેન્ડિક્સનું ઓપરેશન પિતાશીની પથરીનું ઓપરેશન ગાંઠનું ઓપરેશન ગર્ભાશયુ ઓપરેશન ખૂબ જ જૂનો પેટનો હોય તો તેની દ્વારા તપાસ વગેરે કરવામાં આવે છે આ ઉપરાંત જનરલ સર્જરીના બીજા ઓપરેશનો જેવા કે હરશ મસા ભગંદર એપેન્ડિક્સ સારણ ગાંઠ થાઈરોઈડની ગાંઠ બરોડની ગાંઠ લિવર આંતરડાને લગતા રોગો પથરીના રોગોના નિદાન અને સારવાર અહીંયા સફળતાપૂર્વક કરવામાં આવે છે અને આપણે જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં આશરે અઢી હજાર જેટલા મોટા ઓપરેશનો અમે આજ કરી શક્યા છીએ અત્યાર સુધીમાં અમારી હોસ્પિટલમાં આશરે અઢી લાખ જેટલા દર્દીઓએ બહારના દર્દી તરીકે લાભ લીધે છે ટૂંક સમયમાં જ આ હોસ્પિટલની અંદર આપણે સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના લેવા જઈ રહ્યા છીએ અને એ યોજનામાં અમે ભાગીદાર થતાં જ એ યોજનાની અંદર આવરી લેવાતી સારવારો તદ્દન ફ્રીમાં આ હોસ્પિટલમાં ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ તો તળાજાની જનતાને આ દીપાવળીના શુભ પ્રસંગે હું શુભકામનાઓ પાઠવું છું આવનારું વર્ષ આપ સૌ માટે લાભદાયી કળદાયી ચિત્તને પ્રસન્ન કરનારું નિરોગી અને સમૃદ્ધિ આપનારું નીવડે તેવી શુભકામનાઓ સાથે નવા વર્ષના રામ રામ